તારીખ 7ના રોજ બપોરે 2થી 3 વાગ્યાના સમયમાં આપે BN NEWS GUJARATI પર પાદરા જંબુસર રોડ પર ડભાસા ગામ પાસે આવેલા ભયંકર ખાડાના દ્રશ્યો જોયા છે. દર્શક મિત્રો, દ્રશ્યો અમે બતાવતાની સાથે તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય અને સમાચાર જોયા બાદ જાગી જાય તેવી કામગીરી કરી છે, પરંતુ આ કામગીરીથી અમે સંતુષ્ટ નથી. પાદરા જંબુસર રોડ એ નવો રોડ છે. પાદરા જંબુસર રોડનું લોકાર્પણ પણ હજી બાકી છે. તો જે રોડનું લોકાર્પણ બાકી હોય, જે રોડ નવો બની રહ્યો છે, એ રોડ પર ખાડા પૂરો કામગીરી, તેના પર રિપેરિંગ, પેચવર્કની કામગીરી, આ અનેક સવાલો ઊભા કરી રહ્યું છે. BN NEWS GUJARATIએ તો પહેલા જ અધિકારીને ફોન કર્યો હતો, તંત્રને જગાડ્યા હતા કે ભરપૂર વરસાદમાં જ્યારે અત્ર તત્ર અને સર્વત્ર વરસાદ વરસી રહ્યો છે એ સમયે આ ડભાસા ગામે પાદરા જંબુસર રોડ પર પાણીમાં ડામર પાથરવામાં આવી રહ્યું હતું. જે કહ્યું હતું કે પાણી અને ડામરને વેર હોય, પાણીમાં ડામર ક્યારેય ન ચોટે, પરંતુ એ સમયે કોન્ટ્રાક્ટરના એક ચમચા દ્વારા એવું કહેવામાં આવ્યું કે કહા હે વરસાદ. દર્શક મિત્રો, ચારે તરફ વરસાદ હતો, પરંતુ એ ભ્રષ્ટાચારની છાવણીમાં છવાઈ ગયેલા લોકોને વરસાદ નહોતો દેખાતો અને આખરે પાણીમાં બનાવેલો ડામર રોડ ધોવાઈ ગયો. હાલ માત્ર વાત એટલી જ છે કે BN NEWS GUJARATI પર સમાચારો ચાલે, મીડિયા ન્યૂઝ કવર કરે ને ત્યારબાદ તંત્રે તે રિપેરિંગ કામગીરી કરી છે, પરંતુ પાદરા જંબુસર નવા બની રહેલા રોડ પર રિપેરિંગ શબ્દ કેમ વાપરવો પડી રહ્યો છે? આ રોડ પર રિપેરિંગ કામ કેમ કરવામાં આવી રહ્યું છે? કારણ કે જે રોડનું લોકાર્પણ નથી થયું એ રોડ પર રિપેરિંગની કામગીરી આપ કેટલું યોગ્ય માનો છો કે લોકાર્પણ પહેલા રિપેરિંગ અને પેચવર્કની ખાડા પૂરો કામગીરી આ પાદરા જંબુસર રોડ પર હાલ કરવામાં આવી રહી છે? ઉલ્લેખનીય, BN NEWS GUJARATIના સમાચારો પ્રસારિત થતા તંત્ર જાગ્યું છે અને તંત્ર દ્વારા રિપેરિંગ કામગીરી કરવામાં આવી છે, પરંતુ પાદરાના કેટલાય રોડ હજી સુધી ખરાબ છે.